દોસ્તો, આ જે તમે જોઈ રહ્યા છો તે નોર્મલ હાડકું છે. તેમાં તમને ખ્યાલ આવતો હશે કે કેટલું ડેન્સ છે, કેટલું ઘટ્ટ છે. હવે જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ હાડકામાં ઓસ્ટિયોપોરોસિસ થાય છે, હાડકું પોલું બનતું જાય છે, જે તમને અહીંયા દેખાઈ રહ્યું છે. હાડકામાંથી બેઝિકલી તમે જોવા જાઓ તો મટીરિયલ નીકળી ગયું છે, હાડકું એકદમ પોલું થઈ ગયેલું છે અને આ હાડકું તૂટી જવાની શક્યતા વધારે રહે છે. હવે દોસ્તો, આ જ ઓસ્ટિયોપોરોસિસ જ્યારે આપણા મણકામાં થાય છે ત્યારે તમે જોઈ શકો છો કે આ જે આપણા પીઠના મણકા છે જેમ કે, તો આ મણકામાં ફ્રેક્ચર થવાની શક્યતા રહે છે. મણકામાં ફ્રેક્ચર થાય છે ત્યારે આ મણકો દબાઈ જાય છે, મણકો દબાઈ જાય છે અને તેમાં સારામાં સારી જે ટ્રીટમેન્ટ છે તે છે સિમેન્ટિંગ. સિમેન્ટિંગમાં શું કરવામાં આવે છે? અહીંયાથી એકદમ આ તમે પેન જોઈ શકો છો, પેનની રિફિલ જેટલી નાની સોય નાખવામાં આવે છે અને મણકાની અંદર સિમેન્ટ પૂરી દેવામાં આવે છે, જે તમે આ એક્સરેમાં જોઈ શકો છો. આ દર્દી છે, તેમને મણકાનું ફ્રેક્ચર હતું, તેમનું ઓપરેશન કરેલું છે અને તે બીજા જ દિવસથી ચાલતા થઈ ગયા છે. ઇનફેક્ટ તેમને 24 કલાક પણ નહોતા થયા. પહેલાં તે ચાલી નહોતા શકતા, કારણ કે મણકામાં ફ્રેક્ચરના કારણે ઘણો જ દુખાવો હતો અને હવે સિમેન્ટિંગ બાદ તેમણે કમ્ફર્ટેબલી 24 કલાક પહેલાં ચાલવાનું શરૂ કરી દીધેલું છે.